હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આગળ કામકાજ કરે બધુંય, ઢોરનું ને તબેલાનું ને ઘરનું ને ખાવા પીવાનું ને બધુંય કરે અને નવરા થયા અને મારે જાઉં ભાણવડ. ભાણવડ મણી હે ને આ ખંભો કેટલા દીથિયાનો દુખે તે મીટવાનું નામ જ નથી લેતો, એટલે ઘણો ટાઈમ થઈ ગયો. ઘણી બધી દવા કરી લીધી, પણ આ વાહેથી વાહો અને આ બધી એકોરની સાઈડ આખી દુખે ને તે અહીં કંઈ કામમાં ને ઈ ન ઓલું થાય, પણ હે ને હાવ અસુટ લવક લવક થયા રાખે અને કેટલો ટાઈમ પહેલાં થયાનું દુખે તે એવા હાટું the અને ભાણવડ જાવું ને તે બસ તૈયાર the અને ભાણવડ જઈએ કે દવાખાને જઈએ, દેખાડીએ, ફોટો બોટો પડાવીએ તો ખબર પડે. તે ઢાટકાના ડૉક્ટર પાસે બધે ઠેકાણે ઓલું કરી લીધું, પણ એમાં હે ને ઘડીક ઈ ઓલું કરે કે આ કંઈ આવતું નથી એમાં અને રોગું દુખા દુખા છે. તે આજ જઈએ ને દેખાડાવીએ તે ખબર પડે રહીએ. કેટલો ટાઈમ થયા ને દુખે તે એમાં કંઈ દુખાવામાં ફેર પડતો નથી. તે તડકો તો થઈ ગયો, પણ એ ટાણા હાર નીકળી જઈએ ને તો લૂના પાછા ટાણે ઘેર પૂગે રહીએ, કામ તડકાય પણ એવા બહુ જ ના પડે. તે હાલો અમે ભાણવડ જઈએ. અને જો આકોન પડખે હે ને લક્ષ્મણ સંજયને કે કે 3 વાગ્યા સુધી હુવે જા. અટાણ વાગ્યા 9:45, 9:45થી 3 વાગ્યા સુધી કન્ટિન્યુ હુવાનું ચાલુ છે ને, જરાય ગેર પાડવાનો જ ને હે ને. તાતા તારો અભો કાકો આગળ આવી હે સના, એ તડકો ખાવા દેજે. પોતું કરેલું હતું ને તે જરાક લીલું હે. અમે ડુંગળી બટાટાનું હિયાક કર્યું હતું ને રોટલા ઘડ્યા હતા ને ખાઈ લીધું. અટાણે મેં રોટલી કરવાનો ટાઈમ રહ્યો નહોતો, પછી રોટલી નહોતી કરી ને રોટલા જ કરે ને બધાએ પોતપોતાનું ટવાલું નાઈ નાઈને હુકવા દીધા. ઉપાડવા કોણ જાય ને એ જોવાનું હે ને લુગડાનું મશીન ચાલુ કરવાનું હે, પણ એવું પાછી આવે ને એવું કરી. ઝાડવાને બધા હે ને રૂપાના ધોવે નાખ્યા ને તે એમાં અસલના થઈ ગયા બધા, એમાં પાણી મારે મારે મારે. અને રિયાનો ને મીરાનો ખીલો, મીરાની આજ ત્યાં નવરાવી, રિયો નવરાવવાનું બાકી રે ગયો હતી રિયાની આજની. હા હા, સનાન ફોનમાં બેલેન્સ કરાવવાનું હે. જો આણી બેયની આ બાંધી દીધું હતી. રિયે ખાવાનું ખાઈ લીધું અને મીરાને ખાવાનું હે. બે ખાય, એ મીરા તો આજે ખાય ને એમાં રમતું કરે રહી અને રિયાની તો એ કે મને મોકરો કરવા આવી હે. બેયની જો સેટા સેટા બાંધીએ ને નોખ નોખા બાંધીએ ને તો આ કાવકા નાખ્યા રાખે ને મીરા બેહે નહીં, એવા હાટું બેયની ભેગા જ બાંધી. આ રૂપારું હીરું આવે માથે ને જરાય તડકો નથી આવતો ને આની કાલે આમ બાંધ્યો તો તે ગાડા પાર કર્યા તે અત્યારે આને જ બાંધવો જરાક, એને હું પાણીનો વાટકો ભરીને મૂકી જાય પછી કાંઈ નહીં. અને મીરા પાસે તો એનું ખાવાનું પડ્યું હજ. મીરાએ નાઈ લીધું ને તે રૂપા ઠંડુ ઠંડુ ડીલ થઈ ગયું તે મજા આવી છે, નીંદર કરવાની રહી ને. એ સના! અને જો આખી એટલે આખી અસલની ખાઈ પીએ, નાઈ ધોવે અને બેહે ગયું. એક કઈ એટલી આ લાઈનમાં તો એકય નથી ઊભી ઊભી, ઉમાં ચાર પાંચ ઊભા.
વહેલું કામ કરવાનો જ ફાયદો, ટાણે ખાઈ લઈએ અને ટાણા હર બેહે જાય. જો આખે આખી લાઈન બેહે ગઈ. એવી સાંજે 4 વાગ્યા સુધી એવો મસ્તીનો આરામ કરીએ ને આકોની લાઈન તો પાછી બેહે ગઈ, એના હા ભાઈ સંદાવાય પણ મંડી. ને મીરિયાને વાટકો પાણીનો ભર લીધો, તે મૂકે આવા. આમાં જીવથી વાલી જીવાય હે, બધાયનું કરવાનું. બીનનું ધ્યાન રાખજો. અને એ બે ઝીણકા હતા ને તે દુના ભેગા બંધાય ને તે હાવ ભેગી જ ઓલું થઈ ગયું. ને ઓલીને પીવું કે કઈ ન હોય, રોગી ઢોરવા હાટું થઈને જોજે આગળ પીવાય નહીં દે ને પીહે નહીં, એવી ખેદારી ની હે. એ પીએ તો કાં ગુડ હે. અને અમે હે ને ગાયની ખાલી ડોકા પાડવા પૂરતી જ દોઈએ, દોતા જ ને આની જ આખું ધાવવાનું હે. તે હાવ ખાવાની કઈ તમાને જ રહેતી, ધાવે ને ઘેટડા જેવું થઈ જાય.
મારી બેનનો વાંક છે, મારે એને ચખાડવી.
કેને? ના, મારે નથી ચાખવી. હા, હા, એ ચાખી લીધે આવી ગઈ. વાવી તમે, વાવી? વાવી કે વાવી ને? હે કર્યા? વાવી કે વેસાતી લેવો?
ડેમની છે, રવા દે ડેમની, ભાદર ડેમની.
આપણા ડેમની ને? આપણા ડેમમાં માછલા નીકળે, બીજું કઈ નહીં.
માછલા નીકળે, માછલાના ફોટા પાડવા જાજો.
હા, મોસાભાઈ, અમાર વારો લ્યો.
ઠાકરના કટકા.
હે? હા, ડબલ પણ એટલી બધી નહીં, બે જ જણા હે ને, અમારે એટલી નથી લઈ જાવી.
કહેવાય, કહેવાય ગયું. કાંઈ મૂંઝાવાનું નથી, પૈસા ના હોય તો કાંઈ નહીં, નથી જોતા મારે.
ના, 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 પૈસાનું કઈ નહીં, પણ ખાવા વાળા જોઈએ ને.
મારે ઓલા ભગત એક જ ખાય, કઈ કઈ વાંદા થાય.
ભેહુંના, પાતળી ભેહુંના. તમારે પતાવી દેવો લાગે એમને મારા ભાઈને.
ના ના, એવું જ કઈ ને.
મારા નાતાભાઈને કેવું.
ખુદી ન હો. લીંબુ.
ભાઈ, લીંબુ આદુ.
એ આ ઇન્ડિયા વાળા નથી જોતા, પાકિસ્તાન વાળા વધારે જોવે. હા.
હોની તન, હોની તન, મારા ભાઈઓને ચાખીને લેવાની હો.
હા,
હાકરના કટકા હોય તો જ પૈસા જોઈએ. એ હાકર ટૂંકી પડે મારા ભાઈઓ, હાકરે ટૂંકી પડે.
હારી હતા.
આ બાજુ, આ બાજુ, એ
આજ પૂરું હે કાર્યા. એ બપોર બપોરા કરવા જાય તો ટેટી વેસાઈ જાય.
તમારે જોઈએ એટલી 1.5 કિલો કરી દઉં 50 ભાઈઓ.
હા, આજ બાપાને બેહાડે.
બે માણસ ટેસ્ટી દોઢ પોણો પોણો કિલો તો ખવાઈ જાય આરામ.
હારી હે. ના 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 ના, એ નથી લઈ જાવી. થાય થાય.
12 કલાક, 24 કલાક થાય. 24 કલાકમાં જો 1.5 કિલો ટેટી ના ખાઓ હોવું શરીરને તમે શું ખાઈ શકો? મારા દ્વારકા વાળા, વાહ મારા ભાઈઓ વાહ.
બકાલું બધું લીધું, પછી ટેટી બહુ જ વખાણતા હતા, મીઠી બહુ જ ને હતી, ટેટી પણ લીધી ને એવા આવે માટલું લેવા. તે એક માટલું લેવાનું હે તે લેતા જઈએ ને મારે દવા લેવાની, દવામાં કંઈ હે ને મને ખાવાનું થોડુંક હલકું ભારી થાય, એના લીધે પસતું નથી, એ પ્રોબ્લેમ હતી. દવા તો લઈ લીધી, માટલું લઈ લઈએ. આથી જ અમે તાવડિયું ને માટલા ને બધું લઈ જઈએ, ચકલીના ઘર ને એવું બધું ઝીણું મોટું. તો હારું હાલો માટલું લઈ લઈએ. અમારે માટલું જોઈએ.
કેવું છે, આવું છે?
સારું એકદમ રૂપા ઠંડુ પાણી રહે ને એવું.
જો ગમે ત્યાંથી બોરો લ્યો, અહીંથી લ્યો, બે ટાઢે સાંયે પડે ને ખુલ્લી હવા મળે એટલે પાણી ઠરે. બાકી પેક મકાન હશે તો સહેજ ઓછું રહે. બાકી આનું પાણી ઉકળતું હોય ને પીવાનું સંતોષ થઈ જાય.
હા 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 હા, તે ખારું આપી દઈએ તમને.
એટલે તમે કયો એવું દઈ દઉં. નાના મોટું તમારે એમાં.
તો અમે હે ને દુકાને ચકલીના ઘર પણ લીધા, શિયાર લીધા અને માટલું પણ.
હું સકીન ઘરનું શું લીધું? 120.
110. અને માટલા એવા અસલના જડે ને તાવડિયું તો આની બહુ જ ની હાલે, બહુ અસલની. આ તો અહીંથી જ બનાવો ને તાવડિયું ને બધું.
ના, બધું તૈયાર આવે હો, બનાવતા.
હવે નથી બનાવતા, પેલા તૈયાર હાથે બનાવતા.
અમે તો પહેલેથી તૈયાર જ વેચીએ હો.
હા હા, તૈયાર માલ જ વેચો હે ને.
માલ સારો આવે એમાં ના નહીં.
હા હા, કેટલા વર્ષ છે, હું નાની હતી તે આતાની દુકાન હે. પેલા એક બા બે હતા અહીંયા.
હા, બે.
હા,
ઊનું ઢાંકણું દઈ દે.
જો માટલા ને એવા અસલના સુલા ને ઢાંકણું આપી દીજો.
અને 200 એ ને 100 તાવડી.
હાલો, હમણાં ઢાંકણું આપી દ્યો. ને જ્યાં બીને અમારા વિડિયા જોવે ત્યાં ઘણી ઈ પણ મારા જે માટલું લેવા આવ્યા હતી, ભેગા થઈ ગયા. ને કોઈની પણ માટલાને લેવા હોય ને તો અટાણે ઉનાળો આવે ગયો ને ત્યાં આવજો લેવા, નદીને કાંઠે છે પ્રજાપતિ. કાં ભાઈ, તમારી દુકાનનું નામ છે?
પ્રજાપતિ માટલા ભંડાર.
હા, પ્રજાપતિ માટલા ભંડાર. તો ત્યાં આવજો જરૂર, એટલે જરૂર. માટલા બહુ જ અસલ આવે. અમે તો વરસ ત્યાંથી જ લઈ જઈએ. અને બીજું તાવડિયું ને અમારે ઝીણું મોટું લેવું હોય ને તોય પણ અમે ત્યાં જ આવતા હોય, એટલે આ ભાઈ પાસે જ લઈ જાય. ને આ સાયકલીઓના ઘર લીધા મેં, આ શિયાર લીધા કે સાયકલ એમાં બહુ જ ના મારા કરે, એમાં હુતા અલગ અલગ પ્રકારના, પણ મી ઈ લીધા. એટલે બહુ ઓલા નહોતા અને આ પણ હતા, પણ મી ઓલા લીધા, આને જ લીધા. પાછી આવી તાર આ લઈ જાય, પછી માળા કરે એ પ્રમાણે હે. તો હું હે ને ભાણવડથી આવતી રહી આવે અને હું આવીને તાર 1:30 વાગે ગયો તો કે મારે દવાખાને જવાનું હતું, પાછું માટલું લેવાનું હતું અને ઝીણા મોટા કામકાજ હતા, તે બધા કર્યા. અને આખડી જ બસ ઉઠે ને મને ઉભરા અહીંયા આવે, સા મૂકવો અને આ બકાલું બધું હમું કરવાનું હે. એણે હમું કરે કરે ને મારા પાસે ડબ્બા હે, ડબલા રાખ્યા અમે, તે હમું કરે ને બધું એ ડબલાઓમાં ભરે દા. તે પછી મારે જાર વઘારવું હોય ને તાર વઘારવાનું જ રહે. હું એવી રીતે કરા, એટલે કે મારે પછી કંઈ ટાઈમ સેટ હોય નહીં. કારક તબેલામાં વહેલું થયું હોય, કારક તબેલામાં મોડું થયું હોય, એટલે કંઈ ટાણું ન રહે. એવા હાટું થઈને પછી બધું બકાલું હે ને એને મોરે ને જ રેડી કરે ને બધા હે ને ડબલા પેક કરે કરે અને મૂકી દેતી હોય. તે જ ગવાર લઈ આવી, મરચાં લઈ આવી, ભીંડા લઈ આવી, તુરિયા લઈ આવી, ગલકા લઈ આવી, લીંબુ લઈ આવી, આદુ લઈ આવી, મલક લઈ આવી, દૂધી લેવી, હરીગવો લઈ આવી. જો, અને એમાંથી ને બધુંય હોય અમારે બધુંય ડબલ ડબલ જ. મારી માની દેતી આવી, બે દૂધી લીધી હતી. મારી મા કહે કે મારે એ કે હમણાં નવરાત્રિ હાલે ને તે કે મારે એ કે દૂધી નથી જોતી, એટલે પછી મારી મા એ દૂધી ન રાખી હતી. એ હું અટાણે દૂધી ખમણે નાખી ને આજ બનાવી દૂધીના ઢોકળા. અમે નવરાત્રિ નથી રહેતી હું, પછી જો ઝાઝા ઉપવાસને કરાં તો એક તો રોગું પણ મારા પેટનો ને મારા શરીરનો મેળ ને જ ને વરે પાછું વ્રત કરાં તો ડબલ થરું થાય. એવા હાટું થઈને હું કંઈ વ્રત નવરાત્રિ નથી રહેતી, નકર આગળ તો પહેલાં હું વાં સુરત રહેતી ને તાર ત્યાં હું નોરતા રહેતી ને દીવો પણ અખંડ રાખતી ને રોગાત પૂજાપાઠ કરીએ આપણી, એટલે એવું થાય. તો જો માખીયું કોઈને પારવી હોય તો લઈ જજો, મારે થોડી થોડી હે જો કોક કોક ઉડે. અને માટલું ને બધું લેવે ને રહોડામાં યસ્ત વ્યસ્ત. પછી હે ને મારે હવારે મોડું થતું હતું ને તે ઝપટ ઝપટ ભાગે ગઈ હતી દવાખાને જવાનો વારો હું તો લેખાવે તે એવા હાટું થઈને તે ને રિયાની તડકો બહુ જ નહોતો ને તે ઘરમાં પંખો ચાલુ કરી દીધો તો એક રૂમમાં તે નવરાવે ને હુવે ગયો તો એ પણ. અને હે મારે ભરેલા બકાલા બધા હમા કરે કરે ને પહેલાં તો હે ને સા પીએલા ઠાવકો કરે, ઓલા તો હુતા હોય છે. સાનું નામ લા ને તો મને ઉભરા અહીંયા જ આવે ને ડૉક્ટર મને કહે કે સા થોડોક ઓછો પીજો એ કે.